નડિયાદ છેતાળીસ દુકાનદારોને પશ્ચિમ કાશીબા પાર્કમાં ખસેડાયા બાદ સરદાર ભુવન કોમ્પ્લેક્સ તોડાશે. નડિયાદનું જર્જરિત બનેલ સરદાર ભુવન કોમ્પ્લેક્સ ઉતારી લેવાશે. આ કોમ્પ્લેક્સની દુકાનો કાંસ પર હોવાથી સફાઈ ન થતાં શહેરમાં વરસાદ પડતા જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે, જેને પગલે તત્કાલીન પાલિકા દ્વારા કાંસ સફાઈ માટે દુકાનદારોને નોટિસ અપાઈ હતી. દુકાનદારોએ આ મામલે હાઈકોર્ટમાં પહોંચ્યા હતા. દરમિયાન પાલિકા મનપા બન્યા સુધી લાંબી લડત બાદ અંતે મનપા દ્વારા દુકાનદારોને વૈકલ્પિક જગ્યા આપવાની તૈયારી બાદ કોમ્પ્લેક્સ ઉતારી લેવાની મંજૂરી માંગવાતા હાઈકોર્ટે સુરક્ષા ધ્યાનમાં લઈ મનપા દુકાનદારોને વૈકલ્પિક જગ્યા બાદ કોમ્પ્લેક્સને ઉતારી લેવાનો હુકમ કર્યો. માહિતી અનુસાર આગામી દોઢ મહિનામાં જર્જરિત કોમ્પ્લેક્સને ઉતારી લેવાની તૈયારી મનપા દ્વારા કરવામાં આવી રહી છે.